કે હું તો ફૂલડા વીણી વહા ગઈ તી રાજ, હાલો સૈયર રમવાને. હું તો બગીચામાં વીણી વહા ગઈ તી રાજ, હાલો સૈયર.
એ રાધડી, આજથી મોરાકતના વરત ચાલુ થાય છે તે તારે પૂજવાના આવવાનું?
અલી, મને ખબર છે કે આજ મોરાકત ચાલુ થઈ ગયા છે અને પૂજા મારે આવવાનું જ છે. આમથી ન વેલી ઉઠી, નક હું 10 વાગે ઉઠું. આમ જો વેલી ઉઠીને બગીચામાં ફૂલડા વીણવા આવી, પછી આ ગોરમાને આપણે પૂજવા જઈ તો ફૂલડા તો વધાવા જોઈ ને. પણ અહીંયા અત્યારમાં આપણે શું કામ છે? એ હજી તો કોઈ આવ્યું નહીં હોય.
એ અત્યારમાં પૂજવાના જવાનું, પણ સરપંચે હે ને આખા ગામને ભેગા કર્યા હે. પેલા અહીંયા જવાનું હે ને પછી પૂજવા જવાનું હે.
સરપંચ વરી સરપંચને શું કામ હશે?
એ તો અહીંયા જાવી પછી ખબર પડે.
હા તે હાલ જાવી હમણાં ખબર.
એટલે સરપંચ, આ આખા ગામને શું ભેગા કર્યા તમે? જી કામ હોય ગાયો ગાયો ને આ વરસાદ ચાલુ થયો, જોવો તો.
એ ખબર છે બટા મને વરસાદ ચાલુ થયો, પણ આમ જો સોડિયું આવે ત્યારે હું વાત કરું ને, સોડિયું હાટું તો આખું ગામ ભેગું કર્યું છે.
ક્યારે આવશે ઈ?
હમણે આવે ને એટલે આમ જો બધી વાત કરું, શું હાટું ભેગા કર્યા છે.
હા, આવ્યું આવ્યું.
એ સરપંચ, આજ એક વાર તો અમારે મોરાકત છે, પૂજવા જવાનું છે ને તમે હું આખા ગામના ભેરા કર્યા?
એ આમ જો એટલે જ ભેગા કર્યા છે. મારી વાત કાન ખોલીને સાંભળો, બધા ગામના માણસો વિયાયા તો આજથી મોરાકાતના વ્રત ચાલુ થાય છે.
હા.
આમ જોવો, જ્યાં વરામાં આપણા ગામમાં બહુ સીન સપાટા સીનાવરા થયા છે ને આ મોરાકાતના વ્રતમાં, એટલે જ ભેગા કર્યા છે. આવું કાંઈ થાય નહીં ને એટલે મેં અને ઉપસરપંચે એક નિયમ કર્યો છે. આપણા ગામનું ગોરમાનું વ્રત રહ્યું ને, ત્યાં કોઈ જાણે કે સમજો જુવાનિયાએ જવાનું નથી, અને અહીંયા કોઈ જઈને છોડીઓના સારા બારા કરશે તો એને હું અને ઉપસરપંચ ગામ બહાર મૂકશું. તો તમને આ મારો નિયમ મંજૂર છે ને?
એ હા.
એ હા સરપંચ, મંજૂર છે. અને આમ જો આ તમે કર્યું ને એ બહુ જ સારું કર્યું. અમારે પૂજવા જવું હોય ને તો અહીંયા બધા છોકરા જ બેઠા હોય. હવે સોડિયું વરત રે છોકરા ઈ ખબર નથી પડતી. અને આમ જો હવે તમે આ બધું કર્યું ને એટલે ત્યાં કોઈ છોકરા દેખાય છે જ નહીં. આમ જો તમે બહુ સારું કામ કર્યું. <laughs>
એટલે તો કર્યું છે બટા, હવે કોઈ ઉપાધિ ન કરતા. હાલો, હવે કોઈને કઈ પ્રશ્ન નથી કરવો ને, નકર પોતપોતાના ઘરે જઈ શકો છો. હા તો જાઓ, હાલો હવના ઘરે.
હાલ હાલ આપણે પૂજવા જવાનું છે.
હાલો ઉપસરપંચ.
લ્યો, કેદુના ઉલરતા હતા 2 દી અગાઉ નવા લુગડા લીધા ને આ લીધું ને તે લીધું. પહેરો નવા લુગડા અને જાઓ મંદિરે જાઓ.
યાનો બાપો નહીં. હવે શું કરવાનું?
કાંઈ નો થાય હવે.
અરે હાલો મંદિરે જાવું જ છે, ગમે એ થાય તોય.
કાકા મંદિરે જઈશું ને ગામ બારો મેક છે તારો બાપો અમને.
ઈ મારો બાપો રહ્યો ને ઈ તો ગામમાં જ બોલે, સમજો? ઘીરે જઈને તો બકરી ઘોડે ખૂણામાં બેઠો રે, કાંઈ બોલે ને એક સ્વર. તમ તારું સરપંચ નો છોકરો છો ને બધું માથે લઈ લઉં છું. હાલો.
જઈશું.
પણ આ માથે જ લીશે ને.
બધી જવાબદારી તારી હો.
અરે બધી જવાબદારી મારી ટીટા પછી.
ઓય તો હાલો જાય.
એ મને આનો ભરોસો ન આવતો હો ભાઈ, કે ખલવાડ બલવાડ દેતો.
એ તો સરપંચ નો છોકરો કાકા, એ થોડો હલવાઈને બાપો છોડાય નો લે આપણને બધાને.
હા, ઈ વાત સાચી કા.
હાલો હાલ, ગમે એ છું જવાબદારી તારી, બરાબર?
હાલો. અરે બધી જવાબદારી મારી પછી ટીટા.
હાલ હાલ પુડલી હઠ હઠ છે ને આપણે પૂજી લેવી અને પછી મારે જઈને ફરાર કરવું છે. આમ તો જો મંદિર હાવ ચોખ્ખું છે, નકર આઈકણ ઓલા બધા કેટલી પિંજણ બેઠી હોય ખબર છે, પૂજવાય ન દે એવા એ બધા બેઠા હોય. આ સરપંચે નિયમ કર્યો ને એ સારું કર્યું, કોઈ છે નહીં આઈકણે. બેસાય પૂજી લઈ. ઈ ભગવાન. અરે આમ તો જો આ સરપંચે નિયમ કર્યો તો આય ગુડાણા. આય બાબલા, અહીંયા સરપંચે આવે ના ના પાડી કોઈને મંદિરે? હે, આવો નિયમ કર્યો છે તોય ધોડા આવો છો?
અરે સોરી, તમારા ગામ માટે નિયમ કર્યો છે. હું સરપંચ નો છોકરો છો, એ અમારા માટે કાંઈ નિયમ નથી. મેં તને કીધું ને, હું તો કાયમ આ મંદિરે જ બેહવા આવવાનો છું. જા.
એ પણ નિયમ છે ને એ બધા માટે હરખા જ હોય. સરપંચ નો છોકરો હોય શું થઈ ગયું? આ મંદિરે આવવાનું છે તારે, ગામ બહાર મૂકશે કહી દઉં છું.
એ મારો બાપો મને કાંઈ ગામ બહાર ન મૂકે, હું તો આ મંદિરે બેહવા આવવાનો છું. થાય ને કરી લે, જા.
આમ તો જો સરપંચ નો છોકરો છે તો એને કેટલો બધો પાવર છે. એ પુડલી હાલ આપણે એક કામ કરી, ગામમાં જઈને આખા ગામને કહી એટલે આની ખબર પડે.
અરે તારે જીને કેવું હોય ને ક્યાં તમ તાર તો આ મંદિરે ના બેઠા જ થઈ, કોણ ક્યાં ખબર? બાબુ છે, કોઈના બાપ થી નો બીવે.
હા તે તું આઈને ભેજે, હમણાં આખા ગામને બોલાવીને આવી જો.
હા, ધાને ધાને ઘાઘરો ફક ફક કરતી ઉપડી છે અમારા જેની કે બોલાવી લઉં, અમને કોઈની બીક નહીં લાગતી. તમ તાર જા, આ મંદિરે જ બેઠા થઈ તમ તારે.
ભાઈ સરપંચ આવશે તો
એ તમ તાર મોળા શું પડો છો? સમજો, હું સરપંચ નો છોકરો છું અને તમને બીક લાગે છે ભલામણો?
વાંધો નહીં.
બધી જવાબદારી હું લઈ લઉં છું. તમ તાર બેહો મંદિરે, કોણ આપને પૂછે છે એમ.
તો વાંધો નહીં, તો
ઉપસરપંચ, ગામમાં આપણે નિયમ બનાવ્યો એ કેવો સારો બનાવ્યો. હવે અહીંયા કોઈ બેહવા જાય છે?
અરે આપણું ગામ કોઈ દી મોરું હોય જ નહીં, હવે કોઈ ના નો બેહવા જાય.
હા, હવે કોઈ એમ જો છોકરીઓની ગાણી નહીં કરે. હાલો તાલુકે આયલા જાય.
આમ તો જો સરપંચ તો અહીં નિરાંતે ઊભા છે અને હજી કે છે તાલુકે જઈ. પેલા તમે નિયમ કર્યો એનું કઈ કરો.
હા, શું થયું વળી?
એ આમ જો તમે નિયમ કર્યો છે કે મંદિરે કોઈ છોકરાને આવવાનું નહીં, એના બદલે તમારો છોકરો દિયા મંદિરે ને મંદિરે છે અને હામો થાય છે કે હું તો અહીંયા જ રહેવાનો.
એ રાતડી, ખોટું ન બોલ, મારો છોકરો કોઈ દી ન હોય.
એ સરપંચ તમારો છોકરો જ છે અને તમે માનતા ન હોય ને તો હાલો તમારી આંખે જોઈ લો.
હાલો હાલો, મને બતાવો. આમ જો મારો છોકરો હોય ને તો શું થઈ ગયું છે એને ગામ બહાર મૂકી દઈશ. હાલો બતાવો.
હાથી હાલો હમણાં ખબર.
હાલો હાલો, ઉતાવળ રાખો.
ભાઈ એક કામ કરી, આપણે ખસકાવો, સરપંચ આવશે ને તો આપણને ગામ બહાર મૂકશે.
હા, હાલો હાલો
હાલો.
એય બેહો, હું સરપંચ નો છોકરો હાર્ય છું અને તમને બીક લાગે? તમ તાર આમ જો મારા બાપો કાંઈ ન બોલે, તમ તાર હું બધું કહી દઈશ મારા બાપા. બેહો તમ તાર નિરાંતે આ મંદિરે.
જો અમે કાંઈ નહીં બોલ્યું હો.
અરે બધું હું બોલી દઈશ તમ તારે.
હા, એમ તો વાંધો નહીં. અમને લાગે
તારા ભરોસે જા હો બધું.
હા હા.
હા હા.
જો સરપંચ આ રહ્યો આ તમારો છોકરો.
હા Radha બટા, તું કેતી તી વાત થાય છે હો, હું તારું માનતોય નતો. તારી જાતના મહણિયા બાબલા, તું મારો છોકરો ઉઠીને તે મારો નિયમનો ભંગ કર્યો અને તમારી જાતના મહણિયા જુવાની આવ, તમે મારા છોકરા હારવારાય મંદિરે બેહવા અહીંયા હે? હા, બેહવાની મેં ના નથી પાડી.
હા, તમારા છોકરાએ જ કીધું તું.
તારી જાતના તો આ બધું કરનારો તું હોય હે?
એ કીએ.
તારી માને સમજો, મેં નિયમ કર્યો તો ને કે મારો છોકરો હોય તો ભલે હું ગામ બહાર મૂકીશ. સમજો, મારા છોકરાને હું આજથી ગામ બહાર મૂકું છું. તારી માને ઘરે કોઈ દી આવતો નહીં.
એ સરપંચ, પણ જરાક શરમ તો કરો, તમારો છોકરો હે.
મારો છોકરો હોય તો હું થઈ ગયું? નિયમ તો બધા માટે હરખા જ છે, નિયમ ઈ નિયમ. તારી મને નીકળ નીકળ, આવતો નહીં કોઈ દી આ ગામમાં, ભાઈ.
અરે મને અમારે છોડ્યું સારા કરે છે. તમે અહીંયા હાલો.
હસી હસી હાલે ડોશી, તમારી જાત લાવ, તમારે ગામ બહાર જવું છે તો ભાગો, હાલો નીકળો.
ના, ના, હાલો હાલો.
વાહ સરપંચ વાહ, જો ગામના સરપંચ હોય ને તો આવા હોવા જોઈએ.
જોયું ને? હાલો હવે હાલો, તમે આમ જો પૂજા પૂજા કમ્પ્લીટ કરી લો. હાલો હાલો બધાય.
કઈ વાંધો નહીં, આ જે કર્યું ને સરપંચે સારું કર્યું. બીજા સરપંચ હોય ને તો એન છોકરાને થોડા ગામ બહાર મૂકે.